નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ફતેગંજ વિસ્તારમાં એક જગ્યાએ પડેલો ભૂવો પુરાયાના ગણતરીના કલાકોમાં જ નજીકમાં ભૂવો પડવાની ઘટના સામે આવી છે. શહેરવાસીઓને એક પછી એક ભૂવાની ભેટ મળતા લોકો અચરજમાં મુકાયા છે. વડોદરા સહિત રાજ્યભરમાં ચોમાસાની સિઝનમાં ભૂવા પડતા હોય છે, પરંતુ વડોદરામાં ભૂવા પડવાનો સિલસિલો શિયાળાના અંતમાં જ શરૂ થઈ ગયો હોવાનું જોવા મળી રહ્યું છે. સ્થિતિ એ હદે વણસી છે કે એક ભૂવો પુરાય ત્યાં તો ગણતરીના કલાકોમાં નવો ભૂવો પડે છે. ગઈકાલે શહેરના વાહનોના અવરજવરથી વ્યસ્ત રહેતા ફતેગંજ ચાર રસ્તાની સેફ્રોન ટાવર તરફ જવાના રસ્તાના વળાંક પર ભૂવો પડ્યો હતો, જેણે પાલિકાની નબળી કામગીરીનો પુરાવો આપ્યો હતો. આ ભૂવો પૂર્યાને હજી ગણતરીના કલાકો નથી થયા અને ત્યાં તો આજે તેની નજીકમાં જ વધુ એક ભૂવો પડ્યાનું સામે આવ્યું છે, જેને કારણે વગર ચોમાસે તંત્ર દ્વારા શહેરીજનોને ખાડા નગરીની ભેટ આપી હોવાનું જોવા મળી રહ્યું છે. પાલિકાનું તંત્ર શહેરને નબળા રસ્તા આપી રહ્યું છે તે વારંવાર પડતા ભૂવાઓ પરથી ફલિત થાય છે. જો શિયાળામાં આ પ્રકારની સ્થિતિ હોય તો ચોમાસામાં તો કેવી ભયાવહ સ્થિતિ હોઈ શકે તેવી શહેરીજનોને ચિંતા છે.
છો ઘટના બની તરત આવી ગયા. 100 મીટરની દૂર જ વોર્ડ ઓફિસ છે, અધિકારીઓ ગાંઠતા નથી, કેમ કે આપ એક્ટિવ થઈને આવી ગયા, અધિકારીઓ નથી આવી રહ્યા.
એવું નથી ભાઈ, અધિકારી આવીને ગયા. તાત્કાલિક ધોરણે જેસીબીની વ્યવસ્થા થઈ રહી છે, જેટિંગ મશીન બી મંગાવ્યું છે. જો આગળ કંઈક પ્રોબ્લેમ હોય તો એ પ્રમાણે જોઈને અમે લોકો વર્કઆઉટમાં એ લોકોની સાથે જ છીએ અને એ લોકો બી તાત્કાલિક ધોરણે.
જી મેમ, જી મેમ,
એકચ્યુઅલી કાલે બી જે અહીંયા ભૂવો પડ્યો એમાં બી એક ફોન જતાં એ લોકોએ તાત્કાલિક એનું નિરાકરણ લાવવા માટે જેસીબી મંગાવીને ખાડો પૂરી અને એટલે ખોદ્યું તો જોયું કે કંઈક જો લીકેજ કે એવું હોય તો એ રીતની પ્રોસેસ કરીએ, પણ કાલે કંઈક કોરી માટી નીકળીને એવું કંઈક પ્રોબ્લેમ નહોતો એટલે એને તાત્કાલિક ધોરણે પૂરી અને અત્યારે પેચવર્કનું પ્લાનિંગ હતું, પણ તરત જ આજે આ બીજો ભૂવો પડ્યો છે તે લોકો થોડું વર્કઆઉટ કરી અને જે બેસ્ટમાં બેસ્ટ છે એ પ્રોસેસ કરી રહ્યા છે.
જી મેમ. કેટલું જોખમી માનો છો? કારણ કે એક જ દિવસમાં 24 કલાકમાં એક પૂર્યો અને બીજી જગ્યાએ પડી ગયો નજીકમાં જ. કેટલું જોખમી માનો છો આખો એરિયા આમ જોવા જઈએ તો કે શેને કારણે થઈ શકે છે આ?
એકચ્યુઅલી આ જે બીજો ભૂવો પડ્યો, પહેલાંમાં તો કોરો હતો, હવે એ રિલેટેડ તો થોડું પ્રોસેસ અમે જોઈ રહ્યા છે અધિકારી સાથે વાત થઈને, પણ સેકન્ડમાં થોડીક ભીની માટી જેવું જ લાગી રહ્યું છે.
જી મેમ.
તો અત્યારે જેસીબી આવી રહ્યું છે, કામ ચાલુ થાય એટલે તરત જાણ થશે.
મુખ્ય માર્ગ છે ફતેગંજ વિસ્તારનો, જ્યાં હજારોની સંખ્યામાં લોકોની વાહનોની પણ અવર જવર છે. સળંગ જ આખો રોડ પર જ આ રીતે ભૂવા પડવું તો લાગે છે કે કોઈ એક્શન પ્લાન તૈયાર કરવો પડશે?
એક્શન પ્લાન રિલેટેડ વર્કઆઉટ કરીશું 100% 100%.
જી મેમ,
અત્યારે જોઈ લઈએ શું પરિસ્થિતિ છે, એના પરથી 100% 100% ફરી આ વસ્તુ ના થાય એનું 100% ધ્યાન રાખીને વર્કઆઉટ કરીશું.
જી મેમ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.